Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના સુખસર વિસ્તારના શ્રદ્ધાળુઓ દ્વારા જાનમારિયાથી સુખસર સુધીની કાવડ યાત્રા યોજાઈ. ફતેપુરા તાલુકાના સુખસર સહિત આસપાસના શ્રદ્ધાળુઓ દ્વારા ઝાલોદ તાલુકાના ગરાડુ ગામના જાનમારિયા મહાદેવ મંદિરથી સુખસર ગામના સુખસરેશ્વર મહાદેવ મંદિર સુધીની કાવડ યાત્રા યોજવામાં આવી હતી, જેમાં સુખસર વિસ્તારની આજુબાજુના લગભગ 52 ગામોના શ્રદ્ધાળુઓ આ કાવડ યાત્રામાં જોડાયા હતા. કાવડ યાત્રાના રસ્તામાં આવતા ગામો કાળિયા, બોરીદા, ધાણીખૂટ જેવા ગામોના સ્થાનિક લોકો દ્વારા ચા, પાણી અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં કાવડ યાત્રીઓ, બાળકો, ભાઈઓ, બહેનો અને વડીલો જોડાયા હતા અને ઝાલોદ તાલુકાના ગરાડુ ખાતે આવેલા જાનમારિયા મહાદેવ મંદિરથી સુખસર ખાતે આવેલા સુખસરેશ્વર મહાદેવ મંદિર સુધીની પગપાળા યાત્રા યોજીને સુખસરેશ્વર મહાદેવ મંદિર ખાતે આવીને સામૂહિક જળ અભિષેક કરવામાં આવ્યો હતો.